ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, the Adarsh high school, ધોરણ 12, ભૂગોળ. તો મિત્રો, આપણે પાઠ 7 ભણતા હતા, વ્યાપાર. હવે આજે આપણે એમાં જ જોઈશું મુક્ત વ્યાપાર પ્રદેશો. મુક્ત વ્યાપાર પ્રદેશ એટલે એવો વિસ્તાર જ્યાં ઔદ્યોગિક એકમો પર મૂકવામાં આવેલા નિયંત્રણો દૂર કરીને આયાતી માલ પરની જકાત નાબૂદ કરવામાં આવી હોય અથવા ઓછી કરવામાં આવી હોય અને નિકાસ માટે પ્રોત્સાહન આપવામાં આવતું હોય. આ માટે જરૂરી તમામ અનુકૂળતાઓ સરકાર દ્વારા કરવામાં આવતી હોય છે. મુક્ત વ્યાપાર પ્રદેશને હવે વિશિષ્ટ આર્થિક પ્રદેશો તરીકે ઓળખવામાં આવે છે. વૈશ્વિકીકરણ અને મુક્ત વ્યાપારમાં વિકાસશીલ દેશોને સમાન તક મળી શકતી નથી. આથી વિકાસશીલ દેશ વિકસિત દેશોની હરીફાઈ કરી શકે એ માટે સરકાર દ્વારા તમામ પ્રકારની જરૂરી સગવડો ઊભી કરવી પડે છે. આમ આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં ગુણાત્મક વધારો થઈ શકે. વિશિષ્ટ આર્થિક પ્રદેશો દ્વારા દેશનો વિકાસ થઈ શકે એ માટે જરૂરી પગલાં ભરવામાં આવે છે. જેમ કે ખાસ આર્થિક પ્રદેશ માટે જમીન પૂરી પાડવી, કરનું માળખું સરળ અને હળવું કરવું, લાયસન્સ પ્રથા રદ કરવી, વિદેશી રોકાણને પ્રોત્સાહન આપવું, આંતરરાષ્ટ્રીય વ્યાપારનું કદ અને ગુણવત્તા વધે એ માટે જરૂરી પાયાની સગવડ આપવી, ઉદ્યોગોના લક્ષ્યને પહોંચી વળવા કામદાર હિતના કાયદાઓમાં છૂટછાટ આપવી. દેશમાં જુદા જુદા સ્થાનોએ વિશિષ્ટ આર્થિક પ્રદેશો જાહેર કરવામાં આવેલા છે. ગુજરાતમાં કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોન અને કર્ણાટકમાં બેંગલુરુ ખાતે આવેલો ઇન્ટરનેશનલ ટેક પાર્ક જાણીતા છે. આંતરરાષ્ટ્રીય વ્યાપારનો મુખ્ય આધાર કેટલાક વ્યાપારિક સંઘો છે. વ્યાપારિક સંઘો કેટલાક એવા દેશોના સમૂહ છે જેમની વચ્ચે વ્યાપારી સંબંધોની સમાન પ્રણાલી કામ કરતી હોય. વિશ્વને મોટાભાગનો વેપાર આ સંઘોની સમજૂતી પ્રમાણે થાય છે. આ સંઘોની સદસ્યતા પર ત્રણ બાબતો અસર કરે છે, જેમાં અંતર, પરંપરાગત સંબંધો અને ભૂ રાજનૈતિક સહયોગ. તો મિત્રો, વિશ્વના વિવિધ વ્યાપારી સંઘો એ આપણા સિલેબસમાં નથી. પછી છે આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં વિશ્વ વ્યાપાર સંગઠન. આ મુદ્દો પણ આપણા સિલેબસમાં નથી. હવે આપણે જોઈશું આંતરરાષ્ટ્રીય વ્યાપારના પ્રવેશદ્વારો, બંદરો.
તો આમાં આપણે વિવિધ બંદરો વિશે આપણે અભ્યાસ કરીશું. દુનિયાના જુદા જુદા ભૂમિખંડોના દેશો કે પ્રદેશોની ચીજવસ્તુઓની હેરફેર માટે દરિયાઈ જળમાર્ગ આગવું સ્થાન ધરાવે છે. બંદર ઉપર નિકાસ માટે પીઠ પ્રદેશમાંથી આવતી ચીજવસ્તુઓ સ્ટીમરમાં ચડાવી દેવામાં આવતી નથી. તેવી જ રીતે આયાત કરેલી ચીજો તાત્કાલિક પીઠ પ્રદેશમાં મોકલી દેવામાં આવતી નથી. ચીજોને ધક્કા ઉપરથી એકત્રિત કરી બંદર વિસ્તારમાં રહેલા ગોડાઉનમાં સંગ્રહ કરવામાં આવે છે. માલ મોકલવા માટે તાત્કાલિક વ્યવસ્થા ન થાય તો માલના સંગ્રહ માટે ગોદામની વ્યવસ્થા હોય છે. કોઈપણ બંદર દ્વારા આયાત કરવામાં આવતી તેમજ નિકાસ કરવામાં આવતી ચીજવસ્તુઓ અને તેના પુરવઠા પરથી તેના પીઠ પ્રદેશના વિકાસ વિશે અનુમાન કરી શકાય. બંદરની ક્ષમતા કેટલી હશે તે અનુમાન બંદર આગળ લંગરાયેલા જહાજો પરથી નક્કી થઈ શકે છે. એટલે કે કોઈ બી બંદર હોય ત્યાં આગળ કેટલો સામાન આપણે ત્યાં સંગ્રહ કરી શકીએ તેની સુવિધા આપણને ત્યાં જે બંદરની આગળ જે જહાજો લગાવેલા હોય તેના દ્વારા જ આપણે નક્કી કરી શકીએ છીએ. બંદર પર અનેક પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ હોય છે, જેમાં જહાજોને કિનારા નજીક લાવવાની વ્યવસ્થા અને તેને લંગારવાની સુવિધા, ચીજવસ્તુઓને ચડાવવાની ઉતારવાની સગવડ, નિકાસ માટે બંદર પર લાવેલી ચીજવસ્તુઓ અને આયાત થયેલી વસ્તુઓનો યોગ્ય સમય સુધી સંગ્રહ કરવા તેમજ સાચવવા માટે વિશાળ ગોદામની સગવડ, જહાજ સાથે આવતા ક્રૂ મેમ્બર્સ માટે ઇમિગ્રેશનની વ્યવસ્થા, માલ આયાતી કર વસૂલીની વ્યવસ્થા, આ બધી જ વ્યવસ્થાનું આયોજન અને અમલ પોર્ટ ઓથોરિટી દ્વારા કરવામાં આવે છે. તો મિત્રો, તમને પરીક્ષામાં પૂછી શકાય કે બંદર પર કઈ કઈ સુવિધાઓ જોવા મળે છે, તો તમારે આ બધી સુવિધાઓ લખવી. દુનિયાના બંદરોનો વિકાસ જે તે પ્રદેશોના સમુદ્ર કિનારાની પ્રાકૃતિક રચના, માંગ, વસ્તી અને વિશિષ્ટતા જેવા પરિબળો પર આધાર રાખે છે. આ પ્રાદેશિક વિભિન્નતાના કારણે બંદરોની રચના કે કાર્યપદ્ધતિમાં વિભિન્નતા જોવા મળે છે. આ વિભિન્નતાઓને આધારે બંદરોના પ્રકારો પાડવામાં આવ્યા છે. બંદર એક એવું સ્થળ છે કે જ્યાં દરિયાઈ વ્યવહાર અને ભૂમિ પરના વ્યવહાર વચ્ચેનો સંબંધ વાહનો કે સ્ટીમરો અને ભૂમિ પરના પરિવહનના સાધનો દ્વારા જાળવી શકાય. બંદર પર બીજા દેશોની ચીજવસ્તુઓની આયાત કરવામાં આવે છે તેમજ દેશમાં ઉત્પાદિત ચીજવસ્તુઓની નિકાસ કરવામાં આવે છે. આમ બંદર આંતરરાષ્ટ્રીય વેપાર માટે મહત્ત્વની ભૂમિકા નિભાવે છે, માટે તેને આંતરરાષ્ટ્રીય વેપારના પ્રવેશદ્વાર કહે છે. તો મિત્રો, હવે આપણે જોઈશું બંદરોના પ્રકાર.
બંદરોના કયા કયા પ્રકાર છે? તમને પરીક્ષામાં પૂછાઈ શકે કે બંદરોના પ્રકારો વિગતે સમજાવો, તો તમારે આ જે હું તમને બધા બંદરો ભણાવવાની છું તે બધાએ તમારે ટૂંકમાં સમજાવવાના. પહેલું છે દરિયાઈ બંદર. દુનિયાના મોટાભાગના બંદરો સમુદ્ર કિનારે હોય છે. ખુલ્લા સમુદ્ર પર વિકસેલા બંદરો જળમાર્ગ પર આવેલા હોવાથી સ્ટીમરો દ્વારા ઝડપી માલસામાનની આપલે થઈ શકે છે. New York, Mumbai, Shanghai, Hong Kong, Colombo જેવા બંદરો ખુલ્લા સમુદ્ર પર આવેલા હોવાથી વધુ વિકાસ પામ્યા છે. જ્યારે ખુલ્લા સમુદ્રથી દૂર અંતરિયાળ પ્રદેશોના કિનારે રહેલા બંદરો મુખ્ય જળમાર્ગોથી દૂર હોવાથી આવા બંદરો ઓછા વિકાસ પામ્યા છે. આવા બંદરો સુધી પહોંચવા માટે સમુદ્ર તળની જાણકારી અને માર્ગદર્શનની જરૂર પડે છે. પછી છે નદી બંદર. બારેમાસ ભરપૂર જળ, ઊંડા તળ ધરાવતી શાંત અને અનુકૂળ દિશામાં વહન કરનારી નદીઓના કિનારા પર બંદર વિકાસ પામે છે. આંતરિક પીઠ પ્રદેશોની જરૂરિયાતોની આયાત તેમજ ઉત્પાદનોની નિકાસ માટે આવા નદી બંદરો મહત્ત્વનો ભાગ ભજવે છે. લંડન બંદર ટેમ્સ નદી પર અને હેમ્બર્ગ વેસર નદી પર આવેલા નદી બંદરો છે. ભારતમાં હુગલી નદી પર આવેલું કોલકાતા નદી બંદર છે. નદી પ્રવાહ સાથે તણાઈ આવતા કાંપ કે ભરતીના કારણે તણાઈ આવતો કાંપ ઠલવાતા નદીનું તળ છીછરું બની જાય છે. નદી તળની ઊંડાઈ જાળવી રાખવા માટે વારંવાર ડ્રેજિંગ કરવું પડે. આ સિવાય નદી બંદરો આંતરિક જળમાર્ગ તરીકે ઉપયોગી છે. યુરોપના ઘણા નદી બંદરો આંતરિક જળમાર્ગ તરીકે ચીજવસ્તુની તથા ઉતારાઓની હેરફેર માટે ઉપયોગી છે. પછી છે સરોવર બંદર. દુનિયામાં મોટા સરોવર પર બંદરના વિકાસ માટે ભૌગોલિક અનુકૂળતાઓ જેવી કે પાણીનું ઊંડાણ, બરફમુક્ત પાણીની સપાટી, સમુદ્રપીઠ પ્રદેશ વગેરે પૂરા પાડતા હોય તેવા સરોવરને કિનારે બંદરો વિકાસ પામે છે. આ બંદરો આંતરિક વ્યાપાર માટે કે માલની હેરફેર માટે ઉપયોગી બને છે. યુએસએ અને કેનેડાની સરહદ પર આવેલા સરોવરમાંથી નીકળતી સેન્ટ લોરેન્સ નદી પર ઉત્તર એટલાન્ટિક મહાસાગરને મળતી હોવાથી આ બંને દેશોએ પાંચ સરોવરને નહેરો અને લોકગેટથી એકબીજાને જોડીને દુનિયાનો સૌથી મોટો આંતરિક જળમાર્ગ પૂરો પાડ્યો છે. પરિણામે ડુલુથ, શિકાગો, ઓલ્પેન, ટોરેન્ટો જેવા નાના મોટા સરોવર બંદરો વિકાસ પામે છે. આફ્રિકામાં વિક્ટોરિયા સરોવર પર ઉતારુ હેરફેર માટે કંપાલા બંદરનો વિકાસ થયો છે. ટૂંકમાં કહીએ તો દેશમાં ચીજવસ્તુઓ અને માનવીની આંતરિક હેરફેરમાં આવા સરોવર બંદરો મહત્ત્વના બને છે. પછી છે નહેર બંદર.
ठीक से रहेगा।
નહેર બંદર. દુનિયાના સમુદ્રો અને મહાસાગરો વચ્ચેના અંતર ટૂંકા કરવા માટે માનવે ભૂમિખંડોની સંયોગી ભૂમિ એટલે કે સાંકડી ભૂમિપટ્ટી જેવા ભૂમિ સ્વરૂપને ખોદીને બે સમુદ્રો કે મહાસાગરોને જોડીને ટૂંકા અંતરના જળમાર્ગોનું નિર્માણ કર્યું છે. આમ સમુદ્રો કે મહાસાગરોને જોડતા માનવરચિત જળ સ્વરૂપોને આપણે નહેર કહીએ છીએ. આવા નહેર માર્ગ પર બંદરો વિકાસ પામે છે. પશ્ચિમ એશિયામાં રાતા સમુદ્ર અને ભૂમધ્ય સમુદ્રને જોડતી સુએઝ નહેરના ભૂમધ્ય સમુદ્રના છેડે પોર્ટ સૈદ, જ્યારે રાતા સમુદ્રના છેડે સુએઝ નહેર બંદર છે. દુનિયાના બે મહત્ત્વના જળમાર્ગો પૈકી પનામા નહેર માર્ગ અને કેરેબિયન સમુદ્ર તરફના છેડે કોલોન બંદર આવેલું છે, જ્યારે પેસિફિક મહાસાગર તરફના છેડે પનામા બંદર આવેલું છે. કેટલાક દેશોમાં આંતરિક જળમાર્ગો માટે આંતરિક પ્રદેશો સુધી નહેરો વિકસાવવામાં આવે છે, જેથી નાની સ્ટીમરો જે તે પ્રદેશના આંતરિક ભાગ સુધી જઈ શકે. આવી નહેરોને છેડે બંદરો વિકાસ પામે છે. આવા બંદરો સમુદ્ર બંદરો કરતાં નાના હોય છે. જોકે આવી નહેરો દેશને આંતરિક જળમાર્ગો પૂરા પાડતી હોવાથી પ્રદેશના સ્થાનિક કે રાષ્ટ્રીય વેપારમાં મહત્ત્વની બને છે. બ્રિટનમાં લિવરપુલ અને મેન્ચેસ્ટરને સાંકળતી મેન્ચેસ્ટર શિપ કેનાલના પૂર્વ છેડે મેન્ચેસ્ટર અને પશ્ચિમ છેડે એલ્સિમીર અને લિવરપુલ બંદર આનું ઉત્તમ ઉદાહરણ છે. પછી છે ફેરી બંદર. જ્યાં ગીચ વસ્તીના પ્રદેશો હોય અને ટાપુમય વિસ્તારો માનવ વસ્તી હોય તો નાની સ્ટીમર જેવા સાધનો દ્વારા એક પ્રદેશમાંથી બીજા પ્રદેશોમાં જવા આવવા માટે નાના બંદરો વિકાસ પામતા હોય છે, તેને ફેરી બંદર કહે છે.
ઝાડુ પાડવા આવી ગયા. એ કેટલા લે, મેં તો માસીને કીધું તું લે.
જાપાન જેવા દેશમાં તો
હવે લેતી આય.
ટ્રેન ફેરી સેવા આપતા બંદરો પણ છે. આમાં રેલવેના પેસેન્જર ડબ્બાઓને દરિયાઈ જહાજ પર ચડાવવામાં આવે છે અને સમુદ્ર પાર કરીને તેને બીજે કિનારે ઉતારવામાં આવે છે.
લે જમા. હા.
બ્રિટન અને યુરોપના અન્ય કેટલાક દેશોના કિનારા વચ્ચે આ માનવીની હેરફેર માટે અનેક બંદરોનો વિકાસ શક્ય બન્યો છે.
હા.
હાર્વિચ, ડોવર, ફ્રિકસ્ટોન, ન્યૂ હેવન જેવા યુરોપના પશ્ચિમ કિનારે વિકસેલા આ પ્રકારના બંદરો છે. અગ્નિ એશિયાના ટાપુઓ તથા કેરેબિયન દ્વીપ સમૂહોમાં પણ આ પ્રકારના બંદરો આવેલા છે. ગુજરાતના દહેજ બંદરથી ઘોઘા બંદર વચ્ચે ફેરી સર્વિસની સુવિધા સરકારની સક્રિય વિચારણા હેઠળ છે. ઓખા બંદર, બેટ દ્વારકા વચ્ચે ફેરી સર્વિસ ચાલે છે. અગાઉના સમયમાં સુરત અને ખંભાતથી સુરત, ખંભાત, ભાવનગર, ઘોઘા વચ્ચે આવી સેવાઓ ચાલતી હતી.
પછી છે ફેરી બંદર, ફેરબદલી માટેનું બંદર. કેટલાક બંદરો વિશાળકાય સ્ટીમરોને ઊભી રાખી શકે તેવું ઊંડાણ ધરાવતા હોય તો મોટી સ્ટીમરો ત્યાં આવીને લાંગરે છે. આ મોટી સ્ટીમરને મધરશીપ કહે છે. તેમાં માલ ભરવામાં આવે છે. તેમાંથી નાની સ્ટીમરોમાં માલ ઉતારવામાં આવે છે, જેને ડોટરશીપ કહે છે. તેમાં માલ ભરીને અન્ય નાના મોટા બંદરોને પહોંચાડવામાં આવે છે. આ માલની જે બંદરેથી ફેરબદલી થાય તેવા બંદરને ફેરી બદલી માટેનું બંદર કહે છે. ગુજરાતના કિનારે 1 લાખ ટન જેટલો માલ લઈને આવતી સ્ટીમરો સલાયા બંદરના ખુલ્લા બારામાં લાંગરે છે, જ્યાંથી 10થી 15 હજાર ટનની માલવહનની ક્ષમતા ધરાવતી સ્ટીમરો મોટા જહાજમાંથી માલ ભરીને નવલખી, કંડલા, પોરબંદર, બેડી રોઝી વગેરે બંદરો પર પહોંચતા કરે છે. આ રીતે સલાયા એ ફેરબદલી માટેનું બંદર છે. પોર્ટુગીઝ સંસ્થાનો માટેનો માલ લિસ્બન બંદરેથી વહેંચાય છે કે ફેરબદલી પામે છે. પશ્ચિમ આફ્રિકાના નાના બંદરો પર પહોંચતા માલસામાન હાર્કોટ બંદરેથી, મધ્ય અમેરિકાના બંદરો પર પહોંચતો માલસામાન ક્રિસ્ટોબલ બંદરેથી, જ્યારે બાલ્ટિક અને કાળા સમુદ્રના નાના બંદરોએ પહોંચાડવામાં આવતો માલસામાન પેરિસ, સોલોનિક અને ઇસ્તંબુલ બંદરેથી વિતરણ પામે છે. આ ઉપરાંત બંદરના કુદરતી વ્યૂહાત્મક સ્થાન, તેના પૃષ્ઠ પ્રદેશની યોગ્યતાના આધારે તેમજ ચોક્કસ હેતુથી બંદરોનો વિકાસ કરવામાં આવેલો હોય છે અને તે જ પ્રમાણે બંદરોનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. જેમાં પ્રવાસી બંદર, વાણિજ્ય બંદર, નૌસેના બંદર, જહાજ બાંધકામ અને સમારકામ માટેના બંદરોનો સમાવેશ કરી શકાય છે. તો મિત્રો, આજે આપણે આ પાઠ અહીંયા પૂર્ણ કરીએ છીએ. સ્વાધ્યાય તમારી નોટબુકમાં લખી લેવું.